નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. Vadodara નો વિકાસ કરવા માટે અને માત્ર ને માત્ર પોતાના ખિસ્સા ભરવા માટે એક તરફ સત્તાધીશો આંધળી દોટ મૂકી રહ્યા છે, તો બીજી બાજુ Vadodara શહેરના રહીશો હજુ પણ પાણી જેવી પાયાની ગણાતી સુવિધા મામલે હાલાકી ભોગવી રહ્યા છે. હરણી વિસ્તારમાં આવેલા Blue Ocean, Sandalwood, Kamakshi Green, Motnath Residency જેવા વિવિધ ફ્લેટ્સમાં રહીશો દૂષિત પાણીની સમસ્યાથી પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે, જ્યાં પીળું અને લીલું પાણી આવતું હોવાની ફરિયાદો છે. વિસ્તારમાં આવેલી પાણીની ટાંકીમાંથી જ દૂષિત પાણી આવતું હોવાનું સ્થાનિકોનું કહેવું છે. સ્થાનિકોએ જ્યારે આ અંગે પાલિકાના ઉચ્ચ અધિકારીઓ સાથે વાત કરી તો અધિકારીઓ દ્વારા ઉડાઉ જવાબો આપવામાં આવ્યા કે આગળથી જ પાણી દૂષિત આવે છે. દર્શક મિત્રો, જ્યારે અધિકારીઓને ખબર છે કે આગળથી પાણી દૂષિત આવે છે, તો તેનો ફોલ્ટ શોધી તેનું નિરાકરણ આજ દિન સુધી કેમ લાવવામાં આવ્યું નથી તે એક સવાલ છે. પાણીની ટાંકીની મુલાકાત લેવામાં આવી તો પાણીની ટાંકી પાસે જે જવાનો રોડ છે તે પણ દયનીય હાલતમાં જોવા મળ્યો. ત્યારે આ અંગે સ્થાનિક અગ્રણી તેમજ સામાજિક કાર્યકર્તાને પૂછ્યું તો આક્ષેપો કરતા તેમણે શું જણાવ્યું, આવો સાંભળીએ.
હા, આ એક સોસાયટીના આગેવાન, એક વિસ્તારના અગ્રણી કાર્યકર તરીકે મારી પાસે પણ આ ફરિયાદો આવી છે. મને પણ ઘણી સોસાયટીમાંથી ઘણા લોકોએ જણાવેલું છે કે અમારે ત્યાં લીલા કલરનું પાણી આવે છે, પાણી થોડુંક દૂષિત આવી રહ્યું છે. તો ખરેખર તો વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા ટાંકીને સંલગ્ન તમામ અધિકારીઓ, એન્જિનિયરશ્રી એ તમામે આ બાબતે ધ્યાન આપવું જોઈએ કે આમ તો કહેવાય છે કે શિયાળો એ એક હેલ્ધી ઋતુ છે, પરંતુ આ દૂષિત પાણી જે સપ્લાય થઈ રહ્યું છે વિસ્તારની અંદર, તો એનાથી હેલ્ધી સિઝનની અંદર પણ લોકો બીમાર પડી શકે તેવી શક્યતાઓ છે. અને એ ન થાય એટલા માટે જે તે અધિકારીશ્રીને મારે જણાવવાનું કે તાત્કાલિક આ બાબતે પગલાં લે અને વિસ્તારમાં સ્વચ્છ અને ચોખ્ખું પાણી આવે એવી સુવિધા કરે. આ બાબતે વિસ્તારમાંથી એક બે નાગરિકો દ્વારા એન્જિનિયર શ્રી સાહેબનો, ડેપ્યુટી એન્જિનિયર સાહેબનો કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કરેલો હતો ને એમની જોડે વાતચીત કરતાં એવું જાણવા મળ્યું કે નવી પાઇપલાઇન જે નખાયેલી છે એટલા માટે કેટલાક સમય સુધી આ સમસ્યા રહેશે. તો મારું કહેવાનું છે કે ભાઈ, નવી પાઇપલાઇન નાખે કે જૂની પાઇપલાઇન હોય, પણ વિસ્તારમાં પાણી તો ચોખ્ખું જ આવવું જોઈએ. એના માટે જે કંઈ ઉપાયો કરવા પડે તે તમામ ઉપાયો તાત્કાલિક ધોરણે કરવામાં આવે અને વિસ્તારની અંદર ચોખ્ખું પાણી પૂરું પડાય તેવી મારી આપશ્રીના માધ્યમ દ્વારા જે તે પુરવઠા અધિકારી, પાણી પુરવઠાના અધિકારીઓને મારી નમ્ર વિનંતી છે.